રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાભ પાચમનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. મગફળી અને કપાસ સહિત ખરીફ પાકની જણસનું મુહૂર્ત કરવામાં આવ્યું. મુહૂર્તના સોદામાં ખેડૂતોને મગફળીના 1152 મળ્યા હતા, જ્યારે ખેડૂતોને ટેકાના ભાવ કરતાં 300થી 400 રૂપિયા ઓછા ભાવે મગફળી વેચવાની ફરજ પડી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડના ચેરમેને જણાવ્યું કે ટૂંક સમયમાં સરકાર ખરીદી શરૂ કરશે. રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ 1452 જાહેર કરાયા છે અને ખેડૂતોને સરેરાશ મગફળીના ભાવ 900થી લઈ 1150 મળી રહ્યા છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં મગફળીની આવકો થઈ રહી છે.
અને અમે આજે યાર્ડમાં મગફળી લઈને આવ્યા છીએ, તો અમારા ચેરમેન શ્રી જયેશભાઈ બોગરાએ ટોકન દરે મગફળી ઉતારવાની સુપર વ્યવસ્થા કરેલી છે. એપીએમસીમાં કોઈ પણ જાતની એક પણ બાચકું જણસીની બારે ઉતારેલ નથી અને ટોટલ વ્યવસ્થા કરી આપેલી છે. અને આમ તો ખાસ તો હવામાન શાસ્ત્રીનો આભાર કે તેમને અગાઉના સંકેત મુજબ વરસાદની આગાહી આપી હતી, એટલે અમે ખેતરમાં પણ રાત દિવસ કામ કરી અને અમારી દિવાળી તો આમ તો ખેતરના ધૂળમાં જ જાતી હોય ખેડૂતોને.